છે અને સર હાલ રાજકોટ ખાતે જઈ રહ્યા છે, તો સરને અમે હું તથા મારા અધિકારી તરફથી શુભેચ્છા પાઠવું છું સર. અને સર, રાજકોટથી આપ પ્રમોશન લઈને ફરી પાછા અમને તો આપની સાથે કામ કરવાનો મોકો આપો, એની એ બાબતે અમે સર ઉત્સુકતા રહી છે. ફર્સ્ટ તો હું જ્યારે પંદર ઓગસ્ટ બે હજાર બાવીસમાં અમરેલી ખાતે હાજર થઈ અને એ પહેલાં હું જ્યારે આઈબીમાં હતી, પછી હું અહીંયા હાજર થઈ એટલે સરે મને, અમે ઓડલી સરના કોલનમાં ગયા તો સરે એવું કહ્યું કે ભાઈ, તમે પાંચ વર્ષ આઈબી કરેલું છે, તો હવે તો તમારે કાગળ ઉપર તો ઝીરો જ હશો, પોલીસ સ્ટેશન શું છે, સ્ટેશન ડાયરી શું છે. એટલે મેં પણ સરને કીધું કે સર, અત્યારે મને કાંઈ યાદ નથી, ખાલી ઓફિસ વર્ક જે તે ટાઈમે આઈબીમાં કરેલું છે. ત્યારે સરે કીધું કે ઠીક છે, ચાલો જોઈ લેશું. પછી સરે ફર્સ્ટ પોસ્ટિંગ મને સીપીઆઈમાં આપ્યું. પછી સીપીઆઈમાં મેં એક મહિનો નોકરી કરી. પછી પાછું ફરી અમરેલી સિટીમાં પોસ્ટિંગ આપ્યું, ત્યારે પણ હું ફરી કોલનમાં ગઈ. તો સરે ત્યારે મને એવી વાત કરેલી કે ભાઈ, તમને સિટી પોલીસ સ્ટેશન આપું છું, હું એક મહિનો તમારી કામગીરી જોઉં છું અને પછી આગળ જોશું. પણ સરે મને એટલી કોઓપરેટ કરેલી છે કે જે એ સમય દરમિયાન અમરેલી સિટીમાં બે હજાર બાવીસનું વિધાનસભા ઇલેક્શન હતું, પ્લસ પીએમ સાહેબનો બંદોબસ્ત હતો. આ બાબતે મને ઝીરો નોલેજ હતું, પણ કન્ટિન્યુ સર એટલા કોલ કરીને મને મેન્ટલી, મને સરનો ફોન આવે તો મને હું ડિસ્ટર્બ થઈ જતી હતી, મને ટેન્શન આવતું હતું કે એસપી સાહેબનો કોલ, શું જવાબ દેશું. અને ત્યારે ઇવન ભંડેરી સાહેબ હતા અને મારે કોમ્યુનિકેશન ગેપ હતો, એ મને સરે જ શીખવાડ્યું કે કોમ્યુનિકેશન ગેપ નહીં હોવો જોઈએ અને તમારે કેવી રીતે કામગીરી કરવી એ બાબતે સરે જ મને ગાઈડ કરેલું છે. એ દરમિયાન મેં દસ વર્ષ દસ મહિના સોરી અમરેલી સિટીમાં નોકરી કરેલી અને અમરેલી સિટી ખરેખર હેડેક છે, ચલાવવું એ અઘરું છે અને મારા માટે તો ખરેખર અઘરું હતું. એ ત્યારે જ મેં સરના ઠપકા સાંભળેલા છે ને એમાંથી જ હું ખરેખર ઘડાયેલી છું. અને લગભગ અમરેલી જિલ્લામાં સર બે મહિના દરમિયાન કોઈ અધિકારીની ટ્રાન્સફર નહીં થઈ હોય ને એટલી મારી થઈ છે. સાત વખત મારી ટ્રાન્સફર થઈ છે સર. અને પાછું કેવું એવું થાય કે ભાઈ, અમરેલી સિટીથી મને સીપીઆઈ આપે, પછી સીપીઆઈથી હું બગસરા ગઈ, બગસરાથી ફરી સીપીઆઈ આવી. એટલે સર પ્રશ્ન એ હતો કે મને સીપીઆઈ કચેરી નહોતી ગમતી, એટલે પછી મેં વિચાર કરી લીધો કે હાલો, બગસરાથી હું સીપીઆઈ આવી છું ને તો મેં એક મહિનામાં સીપીઆઈ કચેરી રિનોવેટ કરવાનું સર નક્કી કર્યું અને એક મહિનામાં ફંડિંગ ભેગું કરી અને સારી કચેરી બનાવી. પછી મને એમ થયું કે હવે મારે સીપીઆઈમાં જ રહેવાનું છે, તો ફરી પાછું મને સરે રાજુલા પોસ્ટિંગ આપ્યું. એ દરમિયાન રાજુલા પણ એટલું જ હેડેક છે અમરેલી સિટી કરતાંય, ક્રાઇમ એટલું, મર્ડર ત્રણસો સાત, ત્રણસો છવ્વીસ કન્ટિન્યુ. એ દરમિયાન તો મને પટેલ સાહેબે પણ એટલી હેલ્પ કરેલી છે અને એ દરમિયાન મારી કોઈ પણ એલિગેશન વગર સારી રીતે દસ મહિના ત્યાં પણ નોકરી સારી પસાર થઈ ગઈ. પછી રાજુલાથી ફરી બદલી થઈને આવવાનું હતું, એટલે મને થયું કે હવે સીપીઆઈ આવશે, પણ સીપીઆઈ કચેરી જ નીકળી ગઈ. એટલે પ્રશ્ન પછી એવું થયું કે ચાલો હવે સીપીઆઈ તો નથી, એક તો ગયું.
એટલે સરે મને ખરેખર એટલી હેલ્પ કરેલી છે કે કોઈ પણ મેટરમાં મોટે ભાગે તો મારે મહિલાના જ એલિગેશન આવે અને એમાં જ મને દમ પડે. પછી હું એટલી રીઢી થઈ ગઈ કે મારી ચેમ્બરમાં મહિલા બે ત્રણ વાર પોઈઝન પી લીધું હોય ને તોય મને અસર નહોતી થતી, કારણ કે અમરેલીથી મને સર સજામાં મૂકીને ત્યારે જે મહિલાની મેટર હતી ને એમાં જ સજામાં મૂકી, તો મારે સરની જોડે કોમ્યુનિકેશન ગેપ રહી ગયેલું અને મારા ડીવાયએસપી સરને મેં વાત કરેલી. ડીવાયએસપી સરે કે એવું કે હું સવારે સરને ડીઆર આપીશ ત્યારે સરને હું વાત કરીશ, એટલે એમાં અમારું મિસ મિસઅન્ડરસ્ટેન્ડ થઈ ગયું. એટલે હજી તો મેં સરને ડીઆર સાત વાગે આપ્યો અને સાત ને દસે મારી ટ્રાન્સફર સર આવી ગઈ. પણ મને ખરેખર ઘણું શીખવા મળ્યું કે ભાઈ સારું હોય ભલે ટ્રાન્સફર તો નો ડાઉટ, પણ જ્યારે હું આઈબીમાંથી અમરેલી આવી ત્યારથી મને એટલું શીખવા સરની અંડરમાં મળેલું છે કે હવે મને ક્યારેય કોઈ ટેન્શન જ નથી, ક્યારેય કોઈ ગભરામણ નહીં થાય, કોઈ પણ મેટર આવે, ત્રણસો બે આવે કે જે પણ થાય, પણ હું સારી રીતે સર ટેકલ કરી શકું એવી હું ટૂંકમાં ઘડાઈ ગઈ છું સર. અને એક તો મને એક જ ટેન્શન હતું કે ભાઈ સાત વખત બદલી થઈ નો ડાઉટ, પણ સર એક ઇન્સ્પેક્શનનું જ મને ટેન્શન હતું. મારે મારા પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્શન આવે એટલે હું તમામ અધિકારી લગભગ દસને કોલ કરી લઉં કે ભાઈ શું છે શું છે, કારણ કે મારું ફર્સ્ટ ઇન્સ્પેક્શન એક હતું કે સુરત સિટીમાં હું બે હજાર દસમાં હાજર થઈ અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં મારું પોસ્ટિંગ થયું, તો બે હજાર તેરમાં સીપી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, not reading હતી. એ દરમિયાન સર સીપી સાહેબનું એમાં તો કોઈ એટલું પરેડ ન હોય કે ભાઈ બીજું કંઈ પણ ન હોય, તપાસો ખાલી જોવાની હોય. એ દરમિયાન સીપી સાહેબના ઇન્સ્પેક્શનમાં સર મારી આગળ ખાલી તપાસમાં ઓગણીસ એડીઓ જ, એડી સિવાય મારી પાસે કોઈ તપાસ જ નહીં. પછી ત્યાં પણ સીપી સાહેબે મને એસપી સરની જેમ જ રાકેશ અસ્થાના સાહેબે પણ સારી રીતે ગાઈડ કરેલું છે કે તમે પ્રોબેશન છો, આ રીતે છો. પછી રાકેશ અસ્થાના સાહેબે કન્ટિન્યુ મને સાત વર્ષ એ જ પોલીસ સ્ટેશનમાં સર પોસ્ટિંગમાં આપેલું અને સાત વર્ષ એ જ જગ્યાએ મેં નોકરી કરેલી. અને પછી હું આઈબીમાં આવી, પાંચ વર્ષ ત્યાં અને બે વર્ષ હું આપ સાહેબની જોડે સર અત્યારે ડ્યુટી કરતી હતી. પણ સર પ્રશ્ન એ કે સર આપે મને ઘણી કોઓપરેટ કરેલી છે, આ બાબતે હું સર આપને ક્યારેય નહીં ભૂલું, હંમેશા આપનો સર ઋણી રહીશ સર. અને સર આપ રાજકોટ ખાતે જઈ રહ્યા છો, આપનું પ્રમોશન મળે ને આપ પ્રગતિ કરો એવી શુભેચ્છા સર. Thank you, જય હિન્દ સર.